અમદાવાદના વીર કેપ્ટન નિલેશ સોની આજના દિવસે શહીદ થયા હતા. આ દિવસને યાદગાર બનાવવા દેશભક્ત નંદા ડોડિયાએ પોતાના હેર ડોનેટ કર્યા. વીર શહીદના ઘરે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને પોતાના હેર ડોનેટ કર્યા છે. નિવૃત્ત એરફોર્સ ઓફિસર હરેન ગાંધી, જેમની ખાસ પ્રેરણાથી દીકરીએ પોતાના વાળ કેન્સર પીડિત બહેનો માટે પણ ડોનેટ કર્યા. આજે નંદા ડોડિયાએ પોતાના જન્મદિવસ પર જ વાળ ડોનેટ કર્યા.
હા, એરફોર્સના નિવૃત્ત જવાન છે હરેન ગાંધી સર, તેમના પાસેથી જ મને આ પ્રેરણા મળેલી છે અને કેપ્ટન નિલેશભાઈ સોનીને મારા હેર ડોનેટ કરીને એમને વીરાંજલિ અર્પણ કરવા માંગુ છું.
કે આજે શહાદતનો દિવસ છે કેપ્ટન નિલેશનો, તો એની સાથે સાથે મારી એક કેડેટ છે નંદા દોડિયા, એનો જન્મદિવસ પણ છે. અને 3-4 વર્ષ પહેલાં મારા દીકરાએ કેન્સર પેશન્ટ માટે હેર ડોનેટ કર્યા હતા. એના પછી બીજા વર્ષે મારી કેડેટે મારી બર્થડેના દિવસે હેર ડોનેટ કર્યા હતા. તો નંદાની પણ ઈચ્છા હતી કે મારે પણ ડોનેટ કરવું છે, અને અચાનક ખબર પડી કે એની બર્થડે અને કેપ્ટન શહીદ જે શહીદ કેપ્ટન સોની સાહેબ છે એમનો શહાદતનો દિવસ, આ બંને એક જ દિવસ આવે છે. તો મેં આજનો આ દિવસ ચૂઝ કર્યો અને એક ગ્રોન અપ ગર્લ માટે પોતાના વાળ ડોનેટ કરવા કદાચ આનાથી મોટો ત્યાગ કોઈ ના હોઈ શકે.
મારા નાના ભાઈનો શહાદત દિવસ છે. 12મી ફેબ્રુઆરી 1987ના રોજ વિશ્વનું સૌથી ઉચ્ચતમ પર્વતીય યુદ્ધ ક્ષેત્ર સિયાચીન ગ્લેશિયરની 20,000 ફીટની ઊંચાઈએ -60 ડિગ્રી ટેમ્પરેચરમાં લડતા પાકિસ્તાની સેના સામે મેઘદૂત ઓપરેશન અંતર્ગત તેઓ 25 વર્ષની વયે વીરગતિ પ્રાપ્ત કરેલ, રાષ્ટ્ર, દેશ અને પ્રજાના રક્ષણ માટે. આજના આ શહાદતનો એક અનોખો ને વિશિષ્ટ કાર્યક્રમ, જે કદાચ અત્યાર સુધીનો મારો અસ્મરણીય હશે. સુરતના નિવૃત્ત એરફોર્સ અધિકારી શ્રી ગાંધી સાહેબના માર્ગદર્શન હેઠળ અભિયાનની અંદર કાર્ય કરતા નંદાબેન ડોડિયાએ એક એવું સમર્પણ એક વીર શહીદને આપેલ છે કે જે બીજા માટે પણ હું ઈચ્છું કે મિસાલ બને.